નમસ્કાર દર્શક મિત્રો, ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે હવે નવા મંત્રીમંડળની શપથવિધિ સંપન્ન થઈ ચૂકી છે અને હવે આપણી સામે જે નવા મંત્રીઓ જેટલા પણ છે જેમણે શપથ લીધા છે તેમની એક પ્રોફાઇલ આવી ચૂકી છે, જેમાં તેઓ તેમની જ્ઞાતિ શું છે, જેમાં તેમનો તેઓ કેટલા ભણેલા છે, તેઓ તેમનો અભ્યાસ શું છે, તે સંપૂર્ણ માહિતી હવે આપણી સામે આવી ચૂકી છે. તો આ માહિતી પર આપણે નજર કરીએ. સૌ પ્રથમ વાત કરીએ આપણે હર્ષ સંઘવી, કે જેમણે હવે નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. તેમની વિધાનસભાનું નામ છે મજુરા, સુરત જિલ્લામાં આવે છે. એમની જન્મ તારીખ છે 8/1/1985. જ્ઞાતિ પેટા જ્ઞાતિ જે છે તેઓ જૈન સમાજમાંથી આવે છે. તેમનો અભ્યાસ જે છે તેઓ ધોરણ 9 સુધી ભણેલા છે અને હોદ્દો જે છે આ અગાઉની કેબિનેટમાં તેઓ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી હતા. વાત કરીએ આપણે જીતુ વાઘાણીની. સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજનો બીજેપીનો ચહેરો છે. તેઓ ભાવનગર પશ્ચિમ પરથી આવે છે. તેમનો જન્મ જે છે 11/9/1970માં થયો છે અને લેવા પટેલ સમાજમાંથી આવે છે. તેમના અભ્યાસની વાત કરીએ તો તેઓ બીકોમ એલએલબી થઈ ચૂક્યા છે અને અગાઉની જે સરકાર જે છે તેમાં તેઓ પૂર્વ કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા છે. હવે વાત કરીએ નરેશભાઈ પટેલ, કે જેઓ આપણે શેડ્યુલ ટ્રાઇબની જે સીટ છે દક્ષિણ ગુજરાતની ગણદેવીની સીટ, ત્યાંથી તેઓ ધારાસભ્ય છે. આમનો જન્મની વાત કરીએ તો 1/6/1967માં તેમનો જન્મ થયો હતો. તેઓ જે છે ડોડિયા પાટીદાર જે શેડ્યુલ ટ્રાઇબની જે કાસ્ટ જે છે તેમાંથી તેઓ આવે છે અને તેઓ ધોરણ 10 પાસ છે અને અગાઉ પણ તેઓ મંત્રી રહી ચૂક્યા છે. હવે વાત કરીએ અર્જુન મોઢવાડિયા, કોંગ્રેસમાંથી આવેલા છે. કોંગ્રેસમાં તેઓ પોરબંદરના ખૂબ કદાવર નેતા હતા અને હવે તેઓ બીજેપીમાં આવ્યા છે અને બીજેપીમાં પણ હવે તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે. તેમની વિધાનસભાનું નામ છે પોરબંદર. 17/2/1957માં તેમનો જન્મ થયો હતો. તેમની પેટા જ્ઞાતિ છે મેર સમાજમાંથી તેઓ આવે છે. બી મેકેનિકલ સાથે જ MIE કરેલું છે એમણે અને હાલમાં તો તેઓ પોરબંદરના ધારાસભ્યના પદે તેઓ યથાવત છે. હવે વાત કરીએ પ્રદ્યુમન વાજા, કોડીનાર એસસી સીટના ધારાસભ્ય છે અને તેમનો જન્મ જે છે 18/8/1968માં થયો હતો. તેમની પેટા જ્ઞાતિ છે, તેઓ વણકર સમાજમાંથી આવે છે અને એ આપણે એમની અભ્યાસ પર નજર કરીએ તો એમડી, એલએલબી, એલએલએમ તેઓ થયેલા છે અને હાલમાં તો તેઓ પ્રદ્યુમન વાજા જે છે તેઓ ધારાસભ્ય પદે યથાવત હતા અને હવે તેમને મંત્રી પદે તેમને પ્રમોશન આપવામાં આવ્યું છે. વાત કરીએ હવે રમણભાઈ સોલંકીની, તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે. બોરસદના ધારાસભ્ય છે. જન્મ તારીખ એમની જે છે 24/4/1965. તેઓ ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી આવે છે.
રમણભાઈ સોલંકીની જગ્યા અગાઉ બહુ સમાચારોમાં ચાલ્યું કે અલ્પેશ ઠાકોરને મંત્રી પદ આપવામાં આવે, પરંતુ હવે રમેશ સોલંકીને ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી મંત્રીપદ આપવામાં આવ્યું છે. ક્ષત્રિય ઠાકોર સમાજ ઓબીસીની ખૂબ મોટી જ્ઞાતિ છે. તેઓ કૃષિ ડિપ્લોમા થયેલા છે અને તેઓ આ અગાઉ બોરસદના ધારાસભ્ય પદે યથાવત છે. વાત કરીએ ઋષિકેશ પટેલ, જેઓ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં અગાઉ પણ આરોગ્ય મંત્રી હતા, તેમને હવે રિપીટ કરવામાં આવ્યા છે. તેમની વિધાનસભાનું નામ છે વિસનગર. તેમની જન્મ તારીખ છે 30/10/1961. તેઓ કડવા પાટીદાર સમુદાયમાંથી આવે છે. તેમણે ડિપ્લોમા સિવિલ કરેલું છે. વાત કરીએ કનુભાઈ દેસાઈની, કે જેઓ અગાઉની ભૂપેન્દ્ર પટેલનું જે મંત્રીમંડળ હતું તેમાં સૌથી સિનિયર મિનિસ્ટર હતા અને તેઓ પારડી જે છે વિધાનસભા જે દક્ષિણ ગુજરાતમાં આવેલી છે ત્યાંથી તેઓ આવે છે. તેમનો જન્મ 3/2/1951માં થયો હતો. તેઓ અનાવિલ બ્રાહ્મણ છે. તેમનો અભ્યાસ પર નજર કરીએ તો તેઓ બીકોમ એલએલબી થયેલા છે અને અગાઉ જે ભૂપેન્દ્ર પટેલની સરકાર જે છે તેમાં તેઓ નાણામંત્રીના પદે યથાવત હતા અને હવે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. વાત કરીએ હવે ભાવનગર ગ્રામીણથી આવતા પરસોત્તમ સોલંકીની, કોળી સમાજના કદાવર નેતા, તેઓ ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય છે. તેમની જન્મ તારીખ છે 23/5/1961. કોળી સમાજમાંથી આવે છે અને તેમાં પણ તળપદા કોળી સમાજમાંથી તેઓ આવે છે. તેમણે ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ ડિપ્લોમા કરેલું છે અને આ અગાઉ પણ તેમની પાસે કે જે છે ભૂપેન્દ્ર પટેલની જે અગાઉનું જે કેબિનેટ હતી તેમાં પણ તેઓ મંત્રી પદે હતા. વાત કરીએ કુંવરજી બાવળિયાની. કુંવરજી બાવળિયા સૌરાષ્ટ્રમાં કોળી સમાજનો ખૂબ મોટો ચહેરો છે. તેઓ અગાઉ કોંગ્રેસમાં હતા, પરંતુ તે પછી 2018-19માં તેઓ ભાજપનો ખેસ ધારણ કરે છે અને જસદણના ધારાસભ્ય છે. રાજકોટ જિલ્લામાં બેઠક આવે છે. તેઓ પણ તળપદા કોળી છે. તેમને અભ્યાસ તેમણે બીએસ કરેલું છે અને આ અગાઉ પણ તેઓ ભૂપેન્દ્ર પટેલની સરકારનું જે જૂનું મંત્રીમંડળ હતું તેમાં પણ તેઓ પાણી પુરવઠા મંત્રી તરીકે કાર્યરત હતા. હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, ખાસ કરીને અંકલેશ્વરની, તો ઈશ્વરસિંહ પટેલને જે છે મંત્રીપદ આપવામાં આવ્યું છે. તેમની જન્મ તારીખ છે 25/6/1961. તેઓ હિન્દુ તળપદા છે અને તેમનો અભ્યાસની વાત કરીએ તો બીએ એલએલબી તેઓ થઈ ચૂક્યા છે. આ પછી વાત કરીએ પ્રફુલભાઈ પાનસેરિયા, જેઓ અગાઉની સરકારમાં પણ તેઓ શિક્ષણ મંત્રી તરીકે કાર્યરત હતા અને તેમની વિધાનસભાનું નામ છે કામરેજ. 1/6/1971 એમની જન્મ તારીખ છે. તેઓ લેઉવા પાટીદાર સમાજમાંથી આવે છે અને એમણે એમએ પોલિટિકલ સાયન્સમાં કરેલું છે. હવે વાત કરીએ મનીષાબેન વકીલ, કે જેઓ બરોડા શહેરની જે એસસી વિધાનસભાના ધારાસભ્ય છે. તેમની જન્મ તારીખ છે 25/3/1975. તેઓ રોહિત સમાજમાંથી આવે છે અને તેમણે એમએ, બીએડ અને પીએચડી કરેલું છે અને આ અગાઉ તેઓ રાજ્ય કક્ષાના મંત્રી રહી ચૂક્યા છે. વાત કરીએ આપણે કાંતિ અમૃતિયા, જેઓ અવારનવાર સમાચારોમાં રહે છે, મોરબીના ધારાસભ્ય છે. તેમની અને ગોપાલ ઇટાલિયા જે છે વિસાવદરના ધારાસભ્ય, તેમની વચ્ચે ખૂબ હાલમાં મોરે મોરા થયા હતા.
અને તેઓ કડવા પાટીદાર સમુદાયમાંથી આવે છે, મોરબીના ધારાસભ્ય છે. તેમની જન્મ તારીખ છે 8/3/1962. તેમના અભ્યાસ પર નજર કરીએ તો તેઓ 12 પાસ છે. વાત કરીએ હવે રમેશ કટારા, જેઓ રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે. તેઓ ફતેપુરા, જે દાહોદ જિલ્લામાં શિડ્યુલ ટ્રાઇબની જે સીટ છે ત્યાંના તેઓ ધારાસભ્ય છે. તેમની જન્મ તારીખ છે 4/5/1975. તેઓ ભીલ સમાજમાંથી આવે છે અને તેમના અભ્યાસની વાત કરીએ તો તેઓ ધોરણ 12 પાસ છે. વાત કરીએ દર્શનાબેન વાઘેલા, તેમને પણ રાજ્ય કક્ષાના મંત્રીનું પદ આપવામાં આવ્યું છે. તેઓ અસારવા શિડ્યુલ કાસ્ટ જે સીટ જે છે અનુસૂચિત જાતિની ત્યાંના ધારાસભ્ય જે છે. પ્રથમવાર તેઓ 2022માં ચૂંટાઈને આવ્યા. તેમની જન્મ તારીખની વાત કરીએ 5/9/1972 તેમની જન્મ તારીખ છે. તેઓ શિડ્યુલ કાસ્ટમાં વાલ્મીકી સમાજમાંથી આવે છે. તેમણે બીકોમ કરેલું છે. હવે વાત કરીએ અમરેલીના સૌથી ચર્ચિત ધારાસભ્ય કૌશિક વેકરિયા, કે પાયલ ગોટીના કેસમાં પણ તેમનું નામ ઉછળ્યું હતું. તેમની વિધાનસભા અમરેલી છે. તેમની જન્મ તારીખ છે 9/6/1986. તેઓ પણ લેઉવા પાટીદાર સમુદાયમાંથી આવે છે, બીકોમ થયેલા છે અને તેઓ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ દંડકના પદે પણ તેઓ કાર્યરત છે. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતની અને ખાસ કરીને એમાં હવે પ્રવીણભાઈ માળી રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે. વિધાનસભા છે ડીસા, માળી સમાજમાંથી આવે છે. ઓબીસી સમાજનો ખૂબ નાનો એક સમુદાય છે માળી સમાજ, ત્યાંથી તેઓ આવે છે. તેમનો અભ્યાસ છે જે બીએ કરેલું છે અને તેઓ પ્રવીણભાઈ માળી ધારાસભ્ય પદે યથાવત છે. હવે વાત કરીએ રીવાબા જાડેજાની, કે જેઓ રાજ્ય કક્ષાના મંત્રી છે, જામનગર ઉત્તર પરથી આવે છે. આ અગાઉ જામનગરમાંથી રાઘવજી પટેલને ખૂબ મહત્વનું મંત્રાલય આપવામાં આવ્યું હતું કૃષિ, અને તેના સિવાય એને હવે જામનગર જિલ્લામાંથી જામનગર ઉત્તરથી હવે રીવાબા જાડેજાને મંત્રી પદે બનાવવામાં આવ્યા છે. રાઘવજી પટેલ જે છે જામનગર ગ્રામીણના ધારાસભ્ય જે છે. તેમની જન્મ તારીખ છે 5/9/1990, ક્ષત્રિય સમાજમાંથી આવે છે. તેમણે મેકેનિકલ એન્જિનિયરિંગ કરેલું છે. વાત કરીએ જયરામ ગામિતની, તેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. તેઓ નિઝર બેઠકના ધારાસભ્ય છે. તેમનો જન્મ 1/6/1975માં થયો હતો. તેઓ હિન્દુ માવચી, જે શિડ્યુલ ટાઈપની એક નાની જાતિ જે છે અનુસૂચિત જનજાતિ, તેમાંથી તેઓ આવે છે. તેમણે બીએ, એમએ અને પીએચડી કરેલું છે. વાત કરીએ પીસી બરંડા, તેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. ભિલોડાના તેઓ ધારાસભ્ય છે. તેમનો જન્મ 1/6/1959માં થયો હતો. તેઓ જે છે આપણે શિડ્યુલ ટ્રાઇબમાં જે ગરાસિયા આદિવાસી છે તેમાંથી તેઓ આવે છે. તેમણે બી અને બીપીડી કરેલું છે. હવે વાત કરીએ સંજયસિંહ વિજયસિંહ મૈડાની, તેમ મહુધાના ધારાસભ્ય છે. તેઓ રાજપૂત સમાજમાંથી આવે છે. તેમણે એફવાય બીએ સુધીનો અભ્યાસ કરેલો છે. આ પછી કચ્છની વાત કરીએ તો કચ્છમાં અંજાર બેઠકના ધારાસભ્ય ત્રિકમલાલ છાંગાને એમણે મંત્રીપદ આપવામાં આવ્યું છે, રાજ્ય કક્ષાનું મંત્રીપદ આપવામાં આવ્યું છે. તેમની જન્મ તારીખ છે 1/6/1962 અને તેમની પેટા જ્ઞાતિ છે આહિર સમાજમાંથી તેઓ આવે છે. તેમણે બીએ, બીએડ અને એલએલબી તેમણે કરેલું છે. આ પછી વાત કરી ઉત્તર ગુજરાતની, તો વાવની પેટા ચૂંટણીમાં જીતીને આવેલા, આ એ જ વાવ બેઠક છે કે જ્યાં એક સમયે ગેનીબેન ઠાકોર ધારાસભ્ય પદે હતા અને પછી પેટા ચૂંટણી થઈ, કેમ કે ગેનીબેન ઠાકોર 2024માં બનાસકાંઠા પરથી લોકસભા જીત્યા અને આ પછી વાવ પરથી સ્વરૂપજી ઠાકોર જીતીને આવે છે. તેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેઓ ધોરણ 10 પાસ છે. વાત કરીએ હવે કમલેશભાઈ પટેલ કે જેઓ પેટલાદના ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે. તેમની જન્મ તારીખ છે 12/4/1970. તેઓ લેઉવા પાટીદાર સમુદાયમાંથી આવે છે. એમએસસી બીએડ તેમનો અભ્યાસ છે. આમ આ જે મંત્રીપદ જે છે તમે જોયું કે તેમનો અભ્યાસ શું છે, તેઓ ક્યાંથી ચૂંટાઈને આવે છે અને તેઓ કઈ જ્ઞાતિમાંથી આવે છે, આમનું પ્રોફાઇલ હતું. અને હવે આવનારા સમયમાં આ જે મંત્રીઓને જે તેમના પોતપોતાના પોર્ટફોલિયો પણ હવે ફાળવવામાં આવશે. તો આ વિડીયોને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.